મારા વાલા મિત્રોને Jay Mataji, જય દ્વારકાધીશ. દોસ્તો, આપણે અત્યારે છીએ રોહિશાળા ગામે, જ્યાં માં આવડ ખોડલની જન્મભૂમિ છે. તો માં ખોડલની જન્મભૂમિ વિશે થોડીક આજે વાતો કરશું અને માના મંદિરના દર્શન કરશું. તો જોડાયા રહો મારી સાથે. જય માં ખોડલ. Jay Mataji મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Sanatan Dharm અને અત્યારે અમે આવી ગયા છીએ રોહિશાળા ગામે. મિત્રો, અહીંયા આ એક ખોડલની જન્મભૂમિ છે. મિત્રો, સાથે મળીને મા ખોડલના ઇતિહાસની વાત જાણીએ. વાલા મિત્રો, આ મંદિર ગુજરાત રાજ્યના બોટાદ જિલ્લાથી 30 કિલોમીટરના અંતરે રોહિશાળા ગામ છે, ત્યાં આવેલું છે. અહીં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો તેનું દુઃખ દેવળબાને ચાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય એમ લાગતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુઓ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાઈની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યકર્મ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતીઓએ રેડેલું ઝેર ભૂંભરાતું ગયું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે એમ કહી શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું.
આમ તેને જે લોકો સામે મળ્યા તે વાંજિયા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાની જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેક્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકમાં નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બિલજબાઈ, હોલબાઈ, સાંચાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયા રાખવામાં આવ્યું. મિત્રો, આ પવિત્ર જગ્યા એટલે કે આવડ ખોડલ જન્મભૂમિ રોહિશાળા ગામે અનેક ભાવિ ભક્તો દર્શન માટે આવે છે અને તમામ ભાવિ ભક્તોની મનોકામના માં ખોડલ પૂર્ણ કરે છે. તો તમે ક્યારેક આ મંદિરના દર્શન માટે અવશ્ય પધારજો. અને જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Jay Mataji, રાધે રાધે.